એમ ભગવાનનો સ્વભાવ છે કે એકવાર જીવ પ્રભુના ચરણ પકડી લે, એના ત્રિવિધ તાપને પ્રભુ હરી લે છે. બહુ સરસ પ્રસંગ સાંભળ્યો હતો. માં યશોદાજી, એમને એકવાર મનોરથ થયો યમુનાજીમાં 1.25 લાખ દીપદાન કરવા છે. ગોપીઓને બોલાવી કહ્યું, મારે 1.25 લાખ દીપદાન કરવા છે, હું એટલી કેટલા દીવડા તરાવું, ચાલો આપણે બધા સાથે મળીને દીપદાન કરીએ. પણ જોજો આ વાતની ખબર કાનુડાને ના પડે. કનૈયાને ખબર પડશે લાલો નટખટ છે, તોફાની છે, કંઈક બાલીલાઓ કરશે. કાનુડાને ખબર ન પડે રીતે માને બધી ગોપીઓ યમુનાજીના જલ પ્રવાહમાં આવી ઉતરી દીવાઓ તરાવે છે, દીપદાન કરે છે. પ્રભુ વિચારે આજે મૈયા મારાથી છુપાઈને કંઈ કરી રહી છે, ચાલો આપણે જઈને જોઈએ માં શું કરે છે. કોઈની નજર ન પડે, સંતાતો છુપાતો કાનુડો ત્યાં આવ્યો. જે તરફ યમુનાજીનો જલ પ્રવાહ વહી રહ્યો હતો, નીચાણવાળા ભાગમાં કેડવુડ પાણીમાં જઈને ઊભો રહ્યો. જે દીવડાઓ તરતા તરતા સામે આવીને લઈ લઈને કિનારે તારવવા લાગ્યો. એક ગોપીની નજર પડી, બોલી, મૈયા જુઓ, કાનુડો તો અહીંયા પાણીમાં ઊભો છે, ઊંડો ઉતરી રહ્યો છે. માનું હૃદય તો વાત્સલ્યથી માએ કહ્યું, બેટા અહીંથી બહાર નીકળ, પાણી ઊંડું છે, અહીં ઊભો રહીને શું કરે છે? માં, તમે બધા જે દીવડાઓ તરાવો છો એને લઈ લઈને હું કિનારે તારું છું. માએ કહ્યું, બેટા હું છું, આટલી બધી ગોપીઓ કેટ કેટલાના દીવડાને કિનારે તારીશ? બોલે, બધા દીવડાઓની જવાબદારી મારી નથી, પણ જે તરતા તરતા મારી સન્મુખ આવશે એને તારવાની જવાબદારી મારી. જે તરતા તરતા સન્મુખ આવશે એને તારવાની જવાબદારી. એટલે આપણે કીર્તનમાં ગાઈએ છીએ, શરણ આયે સોઈ તારે, જે જન શરણ આયે સોઈ તારે. પ્રભુનો સ્વભાવ છે. એટલા શ્લોકમાં ભગવાનની આકૃતિ, કૃતિ અને પ્રકૃતિ ત્રણે બતાવી અને છેલ્લે નામ કહ્યું. એ ભગવાન કયા? તો કે શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. એવા કૃપાળુ તો કેવલ કૃષ્ણ જ હોઈ શકે, અને ખાલી કૃષ્ણ નહીં, શ્રી કૃષ્ણ. શ્રી એટલે રાધાજી, સ્વામિનીજી, શ્રી સહિત સ્વામિની સહિત કૃષ્ણના ચરણોમાં હું વંદન કરું છું. એટલે જ આપણે કહીએ છીએ શ્રી કૃષ્ણ શરણમ મમ. સ્વામિનીજી સહિત કૃષ્ણ, આ યુગલ સ્વરૂપનું ચરણારવિંદ, શરણનો અર્થ થાય આશ્રય, એ જ મારું આશ્રય સ્થાન છે. અને એટલા માટે એ બ્રહ્મનો પરિચય મંગલાચરણમાં કહ્યો. બ્રહ્મ કહેતા જે સર્વત્ર વ્યાપ્ત છે, સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ, જે કણ કણમાં વ્યાપ્ત છે એ બ્રહ્મ, એ ભગવાન. અજ્ઞાની કહેશે ભગવાન ક્યાં છે? હિરણ્યકશ્યપુ અશ્રદ્ધાનું પ્રતીક છે. બોલ તારો ભગવાન ક્યાં છે? પ્રહલાદ એ શ્રદ્ધાનું પ્રતીક છે. કોઈ એક જગ્યાએ હોય તો બતાવો ને. એમ ન પૂછો ભગવાન ક્યાં છે, પિતાશ્રી મને એમ પૂછો કે મારો ભગવાન ક્યાં નથી.
અજ્ઞાની કે સાતો બધી માયા છે, માયાનું આવરણ છે. અને પ્રભુનો ભક્ત હશે શું કહેશે? મેરે મહેબૂબ પ્યારે કનૈયા, કિસ જગહ તેરા જલવા નહીં હૈ. હે પ્રભુ, આ જગતમાં કઈ એવી વસ્તુ છે કે જ્યાં તમારા દર્શન મને નથી થઈ રહ્યા? પ્રત્યેક વસ્તુમાં પ્રભુ મને તમારી લીલાનો જ અનુભવ થઈ રહ્યો છે.